કાશ્મીર ઘાટીના પહલગામમાં આતંકવાદી હુમલાને લઈને મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરવા પીજ ગ્રામવાસીઓ દ્વારા મૌન રેલી સ્વરૂપે શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. પીજ ગામ ખાતે બસ સ્ટેન્ડથી લઈ સમગ્ર ગામમાં મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું. ગ્રામજનો દ્વારા કાશ્મીર ઘાટીમાં મૃત્યુ પામેલા દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી તેમના પરિવારને શક્તિ આપે એ હેતુથી ખૂબ મોટી સંખ્યા પીજ ગ્રામવાસીઓ દ્વારા મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. પીજ ગામના બસ સ્ટેન્ડથી લઈને ચંદ્રમૌલેશ્વર મહાદેવ સુધી મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતનું અભિન્ન અંગ કાશ્મીર ઘાટીના પહલગામની અંદર આતંકી હુમલો થયો, જેમાં સનાતનની ધર્મપ્રેમીઓની ઓળખ કરી તેમની હત્યા કરવામાં આવી, તેવી દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવામાં પીજ ગામની નાગરિક સંઘર્ષ સેવા સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયં સંઘ અને પીજ ગામના ગ્રામજનોના સહયોગથી આજે શ્રદ્ધાંજલિ આપવા માટે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
મારું નામ જિગ્નેશ પટેલ, ગામ પીજ. ભારતનું અભિન્ન અંગ એવું કાશ્મીર ઘાટીમાં પહેલગામની અંદર જે આતંકવાદી હુમલો થયો અને એ હુમલામાં એક વિશિષ્ટ ઓળખ હિન્દુ સનાતન ધર્મીઓને એમની ઓળખ કરી અને એમની હત્યા કરવામાં આવી, તો એ મૃતાત્માઓને, દિવંગત આત્માઓને શ્રદ્ધાંજલિ આપવા માટે પીજ નાગરિક સેવા અને સંઘર્ષ સમિતિ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, રાષ્ટ્રીય સ્વયં સેવક સંઘ અને પીજ ગામના ગ્રામજનોના સહયોગથી આજે શ્રદ્ધાંજલિ આપવા માટેની એક રેલીનું આયોજન કરવામાં આવ્યું.
કયા પ્રકારની તમે શ્રદ્ધાંજલિ કેવી રીતે અર્પિત કરી છે મૃતક આત્માઓ માટે?
મૃતક આત્માઓને વિશિષ્ટ કે જે પરિવારોને આજે આ દુઃખ ભોગવવાનું, એમને પરિવારને એક સાંત્વના સરકાર તરફથી જે મળવું જોઈએ એ મળે. વિશિષ્ટ આપણે જે સનાતન ધર્મ ને આધારે આપણી ઓળખ છે, એ ઓળખને લઈ જાય આજે આપણે આ આપણા જે હિન્દુઓ છે, જે પ્રવાસન સ્થળે ફરવા ગયા હતા, એ એમનો ભોગ બન્યા છે. તો ભવિષ્યમાં પણ આવું ના થાય અને એક જાગૃતિ આવે અને સરકારશ્રી તરફથી પણ આની વિશેષ જે કાર્યવાહી કરવાની થાય એ થાય, એ અમારો હેતુ છે.